શાંતિનો મતલબ જ એ છે કે પરમાત્માએ આપણને જેવા મોકલ્યા છે, જેવી રીતે આપણને રાખે છે, એવી રીતે જો આપણે રહીએ તો શાંત રહી શકવાના છીએ. માટે અપેક્ષાઓના જે પુલ છે રોજે રોજ વધતી, અને એમાંય બીજાની પાસે તો કોઈ અપેક્ષા રાખવી જ નહીં. દુઃખનું મૂળ કારણ જ બીજાની અપેક્ષા છે. ચાહે બે મિત્રોમાં હોય, સાસુ વહુમાં હોય, દીકરા દીકરીમાં હોય, પતિ પત્નીમાં હોય, બે ભાઈઓમાં હોય, કુટુંબ પરિવારમાં હોય, આપણે બીજાથી અપેક્ષા રાખીએ છીએ એ જ દુઃખનું કારણ છે. મેં એને બહુ સારી રીતે બોલાવ્યો પણ એને મને બોલાવ્યો નહીં. મેં તો એના મારા લગ્નમાં એને ધામધૂમથી બોલાવ્યો પણ એને મને કંકોત્રી લખી નહીં. આવા બધા વિચારો ચાલે છે. અને આ તો બધું હવે થોડુંક જૂનું થયું. નવું તો અત્યારે શું ચાલે છે? સોશિયલ મીડિયાના હવે વ્યવહારો શરૂ થયા છે. હા, મેં સાંભળ્યું છે. તમે ફેસબુકમાં પોસ્ટ મૂકી, ઇન્સ્ટાગ્રામમાં કંઈક મૂક્યું, અને એને જો તમારા મિત્ર વર્તુળમાં કોઈ હોય એને તમને લાઈક ન કર્યું કે શેર ન કર્યું કે કંઈ કમેન્ટ વમેન્ટ ના લખી, તો એ સંબંધ તૂટી જાય છે. અત્યારે સોશિયલ મીડિયાના વ્યવહારો થયા છે. તમે જુઓ, અશાંતિ આપણે જ શોધીએ છીએ. પરમાત્માએ તો શાંતિ અને સુખ આપ્યું છે, દુઃખ અને અશાંતિનું નિર્માણ આપણે સ્વયં કર્યું છે. આ બાજુ નારદજીને ક્યાંય શાંતિ મળતી નથી. બધા જ તીર્થ સ્થાનોમાં ફર્યા છે પણ શાંતિ મળી નથી, કોઈ સંતોષકારક સુખ જોયું નથી. કારણ કે અધર્મના મિત્રએ, કળિયુગે આ પૃથ્વીને દુખી કરી મૂકી છે. અને દુઃખ ક્યાં છે? જ્યાં સત્ય નથી, જ્યાં તપ નથી, જ્યાં પવિત્રતા નથી, જ્યાં દયા નથી, જ્યાં દાન નથી, ત્યાં દુઃખ છે. તમે જુઓ, કળિયુગમાં લોકો આળસુ બન્યા, મંદ બુદ્ધિના બન્યા, વિવિધ પ્રકારના રોગોવાળા બન્યા. સત્પુરુષો હવે પાખંડમાં મગ્ન રહે છે. વૈરાગ જેને ઘર બહાર છોડ્યા છે એ પાછા હવે ઘરવાળા બની ગયા છે. અનેક પ્રકારે તમે જુઓ, આ કલિકાલમાં કયું તીર્થ સ્થાન એવું છે કે જ્યાં કેવલ પરમાત્માની ભક્તિ થાય છે? કયું તીર્થ સ્થાન એવું છે કે જ્યાં જઈ અને તમને શાંતિ મળે છે?
નથી રહ્યું. આ કલિકાલમાં બધું ધીરે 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 ઓછું થતું જાય છે. નારદજી કહે છે કે આ પૃથ્વી ઉપર ફરતો ફરતો હું બધે જ આવ્યો છું, બધે જ જઈને આવ્યો, પણ શાંતિ નથી. કલયુગ દરેક જગ્યાએ વ્યાપ્ત થયો છે. અંતે હું શ્રી યમુનાજીના તટ પર આવ્યો કે જ્યાં ભગવાન શ્રી હરિની લીલા થઈ હતી. પણ ત્યાં આવીને મેં જોયું, એક કૌતુક જોયું. ફરતો ફરતો હું વૃંદાવનમાં ગયો. વૃંદાવનમાં આવી અને મેં એક કૌતુક જોયું કે એક યુવતી રડી રહી હતી અને એની આગળ બે વૃદ્ધ પુરુષો ત્યાં પડ્યા હતા. એ યુવતીએ મને એની પાસે બોલાવ્યો એટલે હું ગયો. નારદજી કહે છે કે એ યુવતીએ મને રડતા રડતા કહ્યું કે મારા દુઃખનું નિવારણ તમે કરો, કારણ કે મને આપ સંત પુરુષ લાગો છો, મહાપુરુષ લાગો છો. અને મહાપુરુષના સાનિધ્યમાં આપણે જઈએ એટલે આપણા દુઃખનું નિવારણ અવશ્ય થઈ જાય. એ યુવતી નારદજીને કહે છે કે હે મહારાજ, મને તમારી થોડીક ક્ષણો આપો, થોડીક મિનિટો આપો. નારદજીએ પૂછ્યું કે તમે કોણ છો અને તમે શું ઈચ્છો છો? ત્યારે નારદજીને એ યુવતી કહે છે કે મારું નામ ભક્તિ છે, આ મારા બે પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય છે, જે મૂર્છિત અવસ્થામાં છે, વૃદ્ધા અવસ્થામાં પહોંચ્યા છે.